હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India news ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ મહીસાગરથી. તો મહીસાગર જિલ્લામાં નલ સે જલ મહાકૌભાંડ મામલો, C I D crime branch C I D crime દ્વારા મોડી રાત્રે બે એજન્સીની ધરપકડ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનામાં કામ કરનાર Chirag Patel અને કે.ડી. Vankar બંનેની મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં કૌભાંડ મામલે વાસ્મો કચેરીના અધિકારી સહિત બાર કર્મચારીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. અગાઉ વાસ્મો કચેરીના બે કર્મચારીની ધરપકડ કરવામાં આવી હતી. વાસ્મો મહાકૌભાંડમાં ભાજપના હોદ્દેદારની સંડોવણી બહાર આવી છે.